નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. અયોધ્યા દર્શન કાર્યક્રમ અંતર્ગત વડોદરાના 1400 જેટલા રામ ભક્તો આસ્થા ટ્રેનમાં આજરોજ દર્શન કરવા વડોદરાથી રવાના થયા હતા. અયોધ્યામાં તૈયાર થયેલ નવીન રામ મંદિરના દર્શનાર્થે જવા માટે વડોદરાથી 1400 જેટલા રામ ભક્તોએ આજે બપોરે પ્રસ્થાન કર્યું હતું. વડોદરા રેલવે સ્ટેશનનો માહોલ આથી રામમય બની ગયો હતો. આ પ્રસંગે ભાજપ શહેર પ્રમુખ વિજયભાઈ શાહ, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા તેમજ મધ્ય ગુજરાતના ઝોન પ્રભારી ગોરધન ઝડફિયા ઉપસ્થિત રહ્યા હતા. અહીંથી રવાના થનાર રામ ભક્તોનું ઢોલ નગારા સાથે સ્વાગત કર્યા બાદ તેઓને વાજતે ગાજતે વિદાય આપવામાં આવી હતી. અયોધ્યામાં ભગવાન શ્રીરામના નવીન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થયા બાદ હાલ ત્યાં દર્શનાર્થે ખૂબ જ મોટી સંખ્યામાં રામ ભક્તો પહોંચી રહ્યા છે. વડોદરામાં પણ અસંખ્ય રામ ભક્તો દર્શનાર્થે જવા ઉત્સુક છે. આ માટે રેલવે વિભાગ દ્વારા વિશેષ આસ્થા ટ્રેન શરૂ કરવામાં આવી છે, જ્યાં આજે બપોરે વડોદરા રેલવે સ્ટેશન ખાતેથી આસ્થા ટ્રેનના માધ્યમથી અયોધ્યા ખાતે ભક્તો રવાના થયા હતા. અગાઉ અંદાજે 1400 જેટલા રામ ભક્તોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રામલલાના દર્શન કરવા ભક્તો રવાના થયા હતા.
સંસદીય મત વિસ્તારમાંથી 1400થી વધારે રામ ભક્તો અને કારસેવકો આજે અયોધ્યા દર્શન કરવા માટે આસ્થા ટ્રેનના માધ્યમથી જઈ રહ્યા છે. ગુજરાતના યશસ્વી પ્રદેશના અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબના માર્ગદર્શન નીચે ગુજરાતની 26એ 26 લોકસભા સીટ ઉપરથી આ પ્રકારનું સુંદર આયોજન થયું છે. વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના શહેર સંગઠનના સૌ કાર્યકર્તાઓ, વોર્ડના પ્રમુખ અને મહામંત્રીશ્રી અને ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓના માધ્યમથી દરેકે દરેક વોર્ડમાંથી 60 જેટલા લોકો આસ્થા ટ્રેનના માધ્યમથી રામલલ્લાના દર્શનનો લાભ લે એ પ્રકારનું આયોજન કરવામાં આવેલું છે. દરેકે દરેક વ્યક્તિ માટે સરસ મજાની ડેન્ટલની કીટ, મેડિસિનની કીટ અને સાથે સાથે અહીંયાથી જતાં જતાં ભજન કરી શકે તે પ્રકારની ભજનની કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. ગુજરાતના સાંસ્કૃતિક પાટનગર વડોદરા શહેરને શોભે તે પ્રકારનું એક સુંદર મજાનું ડેકોરેશન પણ આસ્થા ટ્રેનની ઉપર કરવામાં આવ્યું છે, જેમાં વડોદરા શહેરના પ્રતીક સમાન એટલે કે લક્ષ્મી વિલાસ પેલેસ છે, શિવજીની પ્રતિમા છે, કાલા ઘોડાના સયાજીરાવ ગાયકવાડની પ્રતિમા છે. આવી અલગ અલગ બાબતોને અહીંયા દર્શાવી અને આ ટ્રેન છે તે વડોદરા શહેરના સૌભાગ્યનું પ્રતીક છે તે પ્રકારનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. સૌ રામ ભક્તો, કારસેવકો આજે જે દર્શન માટે જઈ રહ્યા છે એમની ત્યાંના નિવાસની અને ભોજનની વ્યવસ્થા પણ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના માધ્યમથી જ્યારે કરવામાં આવી છે ત્યારે આ સૌને આ સુંદર મજાની જેમણે તક મળી છે એવા સૌ રામ ભક્તોને એમની આસ્થા પૂર્ણ થાય, રામલલ્લાના સરસ મજાના દર્શન થાય અને દર્શન વખતે એમણે ભગવાન પાસે જે કંઈ પણ માગણી કરી હોય એમની માગણી પૂર્ણ થાય એવી શુભેચ્છા આપીએ છીએ.
આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા રામલલ્લાના દર્શન કરવા માટે રાજ્યભરમાંથી ટ્રેનોની વ્યવસ્થા કરાઈ છે. વડોદરા મહાનગરમાંથી પણ આજે એક ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવી છે. વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર ટ્રેનને શણગારી છે. જવા આવવાની વ્યવસ્થાઓ, ત્યાં રહેવા ખાવા પીવાની વ્યવસ્થાઓ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે. આ નસીબદાર રામ ભક્તો છે કે જે રામ મંદિરનું પુનઃનિર્માણ થયું, રામલલ્લાની પુનઃ પ્રતિષ્ઠા થઈ, ત્યારબાદ 1200થી 1400ની સંખ્યામાં, આ 1400થી વધુ સંખ્યામાં રામ ભક્તો એ દર્શને પહોંચવાના છે. આ તમામ રામ ભક્તો નસીબદાર છે.
Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.